હોસ્પિટલમાં સ્લેબ ધરાશય થયો છે. ડાયાલિસિસ વિભાગમાં સ્લેબનો ભાગ ધરાશય થયો છે. હોસ્પિટલના બેડ પર સૂતેલી મહિલા દર્દી પર આ સ્લેબનો ભાગ પડ્યો છે. સદનસીબે મહિલાને કોઈ મોટી ઈજા ન થઈ. અચાનક સ્લેબ પડવાને કારણે અન્ય દર્દીઓમાં પણ ડર જોવા મળ્યો. નવી સિવિલ હોસ્પિટલમાં આ ઘટના બનતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સીધા જઈશું, ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, સ્લેબનો ભાગ કઈ રીતે ધરાશય થયો? નવી સિવિલ હોસ્પિટલની આ ઘટના છે અને હાલ શું સ્થિતિ છે એ મહિલાની?
જી બિલકુલથી Surat નવી સિવિલ હોસ્પિટલની જો વાત કરીએ તો આખે આખી જે હોસ્પિટલ છે તે જર્જરિત હાલતમાં છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ. ડાયાલિસિસ જે વોર્ડ છે તે વોર્ડની બહારના સીધા દ્રશ્ય છે જે આપ જોઈ શકો છો. આ રીતે સ્લેબ પણ પડવાની આડે છે અને ખાસ કરીને જે રીતે સ્લેબના પોપડા પડી ગયા છે ત્યારબાદ આપ જોઈ શકો છો જે સળિયા છે તે સળિયા પણ અહીં જોવા મળી રહ્યા છે. જે સ્લેબનો જે આ ભાગ છે આપ જોઈ શકો છો અહીં આ સ્લેબ પણ પડવાની હાલતમાં અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને Surat ની નવી સિવિલ હોસ્પિટલમાં જે ડાયાલિસિસ જે વોર્ડ આવ્યો છે તે વોર્ડમાં રોજે રોજ મોટી સંખ્યામાં જે દર્દીઓ છે તે દર્દીઓ અહીં ડાયાલિસિસ માટે આવતા હોય છે. તે રીતે એક મહિલા પણ પોતાનું જે ડાયાલિસિસ છે તે ડાયાલિસિસ કરવા માટે અહીં આવી પહોંચી હતી. મહિલાનું જ્યારે ડાયાલિસિસ ચાલી રહ્યું હતું તે દરમિયાન એકાએક જે હોસ્પિટલનો જે ઉપરનો જે સ્લેબનો જે ભાગ છે તે ભાગ ધરાશયી હતો. બાદ જે સ્થાનિક તંત્ર છે તે સ્થાનિક તંત્રમાં નાસભાગનો માહોલ છવાઈ ગયો હતો. બીજી તરફ આ મહિલાને ઈજાગ્રસ્ત થતા તેને અન્ય વોર્ડમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. મહત્વની વાત છે કે આપ સીધા ટીવી સ્ક્રીન ઉપર સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલમાં જે હોસ્પિટલ આખે આખી છે તે આ રીતે બે જે લોખંડના જે થાંભલા છે તે થાંભલા ઉપર જે ટેકા છે તે ટેકા આપી દેવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે જે સ્લેબ નહીં પડે તે માટે આ રીતે ટેકા પર આખે આખી જે હોસ્પિટલ છે તે હોસ્પિટલ ઊભી કરી દેવામાં આવી છે. મહત્વની વાત છે કે અગાઉ જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને ડીનને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે સિવિલ હોસ્પિટલ જર્જરિત હાલતમાં છે, અહીં રોજે રોજ હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે અને જો કોઈ અઘટિત ઘટના બનશે તો જવાબદાર કોણ? હાલમાં જે રીતે આ ઘટના બની છે ત્યારબાદ પણ જે હોસ્પિટલ તંત્ર છે તે જાગ્યું નથી અને આ રીતે જે લોખંડના જે થાંભલા છે તે થાંભલાથી ટેકા આપી દેવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક પોતાનો જે બચાવ છે તે બચાવ કરી લેતા હોય તે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેની આસપાસ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જે સ્લેબનો જે ભાગ પડી ગયો હતો ત્યાં આ રીતે લોખંડના જે ટેકા છે તે ટેકા આપી દેવામાં આવ્યા છે અને હોસ્પિટલ તંત્ર પોતાનો બચાવ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે અગાઉ રજૂઆત કરવા છતાં અહીંના જાળી જાળી ચામડીના જે અધિકારીઓ છે તે અધિકારીઓ અહીં સુધરવાનું નામ નથી લઈ રહ્યા. જે નવી બિલ્ડિંગ છે તે નવી બિલ્ડિંગ અહીં બની ગઈ છે અને જે વોર્ડ છે તે વોર્ડ પણ અહીં બની ગયા છે. તેમ છતાં જે અન્ય વોર્ડ જે છે તે અન્ય જે નવી બિલ્ડિંગ છે તેમાં ખસેડવામાં નથી આવતા.
જે દુર્ઘટના ક્યારે તેની રહ્યો હોય તે રીતના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર ચેતન આપનો. તો આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee ચોવીસ કલાક.